નમસ્તે કિસાન મિત્રો, મારું નામ મિતુલ પટેલ છે. હું ગ્રોટેક Agri Science and Research Private લિમિટેડમાંથી આવું છું અને મિડલ ટેરેટરીમાં સંભાળું છું. આજે અમે ખંભાત તાલુકાના કયું ગામ છે આપણું?
નાના કલોદરા.
નાના કલોદરા આવ્યા છીએ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતોએ આપણું એક ગ્રોટેકનું ગ્રો ફાઇટન વાપર્યું છે ફુલાવરની અંદર. આપણે ખેડૂત જોડેથી અભિપ્રાય લઈશું કે એમને ફાઇટન વાપર્યા પછી કેવા રિઝલ્ટ મળ્યા છે. શું નામ છે કાકા તમારું?
મુકેશ બી પટેલ, નાના કલોદરા.
નાના કલોદરા. તમે આ ગ્રો ફાઇટન ક્યાંથી લાવ્યા હતા?
પાર્વતી અગ્રો, ખોડેલ ચોકડી.
હા, તમે આ વાપર્યું છે કેટલામાં?
હા, 1.5 વીઘામાં.
હા, તમને આમાં શું ફાયદો દેખાયો છે?
ફુલેવાના છોડવાનું કદ મોટું. વ્હાઈટ દળ એકદમ.
વ્હાઈટ દડા છે.
હા.
હા, અને આમાં તમને કેવું લાગે છે? ગઈ સાલ તમે કોઈ અલગ ખાતર વાપર્યું હતું, કોઈ બીજા ખેતરમાં વાપરેલું છે?
ગઈ સાલ નતું વાપર્યું.
ઓકે, અને તો ગઈ સાલ કરતાં આ વર્ષે કેવું લાગે છે તમને?
સરસ રિઝલ્ટ.
તો તમે ખેડૂતોનો શું અભિપ્રાય આપશો?
ગ્રુપ આ વાપરવું જ જોઈએ ગ્રુપ.
કેટલું નાખ્યું હતું તમે વીઘાએ?
આ આખી આ બે જ નાખી દીધી આખી.
આ કેટલું હશે આ વીઘા?
આ 1.5 વીઘું છે.
1.5 વીઘું છે. 1.5 વીઘામાં આખી એક બરણી વાપરી હતી?
આપી દીધી, બંને આપી દીધી.
બરાબર. ક્યાંથી ખરીદી તમે આ?
પાર્વતી અગ્રો.
પાર્વતી એગ્રો, ખોડલ ચોકડી.
ખોડિયાર ચોકડી.
ઓકે, તો તમારો એક મોબાઈલ નંબર આપી દેશો ખેડૂતોને?
7283826650.
Okay, thank you.